વાહ, મારા મેરના જુવાનિયાઓ, વાહ!
મારું નામ કરશનભાઈ રામભાઈ ઓડેદરા, ગામ કોટડા. અને અમે આ મણિયારા વિશે આજ 2 મહિના થયા સતત ગામડે ગામડે બધા પ્રેક્ટિસ કરતા અને અમારા એવા મેરના ગૌરવ સામતભાઈ ગોગનભાઈ ઓડેદરા, જે મેરનું ગૌરવ અને મેરની આજ જો એના નામથી વિશ્વમાં જો ડંકો વાગતો હોય અને આજે જો મણિયારાની અને વર્લ્ડ રેકોર્ડ જો થતો હોય સામતભાઈ તરફથી. અને 2 મહિનાથી સામતભાઈ ગામડે ગામડે ફરતા હતા અને આ બધી એની ખરેખર આ સામતભાઈની મહેનતનો આજ રંગ છે. અને આખી મેર જ્ઞાતિ ગામડે ગામડેથી અને વિદેશમાંથી જ્યાં જ્યાં મેર વસે છે બધાય આજ અહીં હાજર છે. અને આજે અમે આ મણિયારો અને દુનિયાને અને વર્લ્ડમાં અને દેશની અંદર આજ દેખાડી દેશું કે મેરનો મણિયારો શું છે અને મેર વંશ પરંપરાગતથી રમાતો મહેરનો મણિયારો અમે આજ રજૂ કરીએ છીએ. અને અમે આનંદપૂર્ણ અને આનાથી અમને આ સર્ટિફિકેટ પણ મળેલું છે અને ખુશી અને આનંદની વાત છે અમારે. આજ મહેરનો મણિયારો આજ 2,500થી 3,000, 3,000થી વધારે, 1500 રમાડવાના હતા સામતભાઈનું સપનું, પણ 3000થી પણ વધારે અમારા મહેરના ખેલૈયા આજ મણિયારો ખેલશે અહીંયા. તો એ ખુશી અને ગૌરવની વાત છે ને અમારા મહેરની અને તો એ સાથે અમારા દેશનું, મહેરનું અને અમારા દેશનું ગૌરવ કહેવાય.
આભાર, ધન્યવાદ. ગ્રાઉન્ડની અંદર આવી જાય લાઈનમાં.
मेरा नाम जय सिंगलाजिया है। मैं India Book of Record और Asia Book of Record की तरफ से आया हूँ मैं। और यहाँ जो मेहर समाज के जो रास है, वो यहाँ एक रिकॉर्ड बन चुका है। हजारों की संख्या में जो रास है खेलैयों ने खेला है, दांडिया रास खेला है, उसकी वजह से ये पूरा भारत में प्रथम बार ये रिकॉर्ड बन चुका है। और India Book of Record की तरफ से और Asia Book of Record की तरफ से उसका नाम रिकॉर्ड में दर्ज हो चुका है।